નમસ્કાર દર્શક મિત્રો, Alert News લાઈવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું આમિર મલિક. જુઓ આજના સમાચાર વિગતવાર.
ઉનસ્થિત આમેના સાર્વજનિક હોસ્પિટલમાં આઈ-કેમ્પ, પાંચસો લોકોએ લાભ લીધો. અત્યંત આધુનિક સાધનોથી લેસ હોસ્પિટલમાં દરેક પ્રકારની તબીબી સેવા ઉપલબ્ધ. બે વર્ષ પૂર્વ અસ્તિત્વમાં આવેલી ઊનની આમેના સાર્વજનિક હોસ્પિટલમાં આજે આઈ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંચસોથી વધુ જનતાએ કેમ્પનો લાભ લીધો હતો. આજે વહેલી સવારે આઠ વાગ્યાથી રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી હતી, જે બપોરે એક વાગ્યા સુધી યથાવત રહી હતી. ત્યારબાદ પણ લાભ લેનાર લોકોની મોટી સંખ્યામાં આવક હતી, પરંતુ મર્યાદા કરતાં વધુ લોકો આવી ગયા હોવાથી રજિસ્ટ્રેશન પ્રક્રિયા બંધ કરવામાં આવી હતી. આ કેમ્પમાં જેમના મોતિયા પાકી ગયા તેમનું ઓપરેશન ફ્રીમાં કરવાની હોસ્પિટલ દ્વારા ઘોષણા કરવામાં આવી છે. તેમજ જેમને નંબર ડિટેક્ટ થયા છે તેમને ફ્રીમાં ફ્રેમ આપવામાં આવી હતી એમ હોસ્પિટલના મુખ્ય ટ્રસ્ટી તારિક દાદા અને જીએ ખત્રીએ Alert News ચેનલને જણાવ્યું હતું. એકસો પચાસ હોસ્પિટલની બેડ ક્ષમતા ધરાવતી હોસ્પિટલમાં gynaec, ortho, surgeon, dentist, E N T તબીબોની દૈનિક ધોરણે સેવા પૂરી પાડવામાં આવે છે. આ ગ્રુપ દ્વારા ભવિષ્યમાં મહિલાઓ માટે કોલેજ શરૂ કરવા જઈ રહ્યું છે.
સુરતના ઉન વિસ્તારમાં આમેના સાર્વજનિક મેડિકલ હોસ્પિટલ છે. ખૂબ ઝડપથી પ્રગતિ કરી રહી છે. બે વર્ષ થયા છે એને. આજે આ હોસ્પિટલ દ્વારા આઈ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ માટે આપણી સાથે ખત્રી સાહેબ છે અને અને તારીકભાઈ છે આપણી સાથે.
તારીખ.
આપણે વાત કરીએ કે આઈ કેમ્પમાં શું શું હતું અને કેટલા દર્દીઓએ લાભ લીધો અને આગળના શું એમના કાર્યક્રમ છે. ખત્રી સાહેબ, આઈ કેમ્પ વિશે થોડું જણાવો, શું?
આમેના સાર્વજનિક હોસ્પિટલ રાહત કોલોની, રાહત સોસાયટીમાં આવેલી છે, ઊન ઊન પાટિયા ખાતે. અને આ એકસો પચાસ બેડની હોસ્પિટલ છે અને અહીંયા આગળ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ છે. બધી જાતના ફેકલ્ટી અમારી પાસે અવેલેબલ છે, જે રીતના કે ગાયનેક છે, ઓર્થો છે, સર્જન છે, ડેન્ટિસ્ટ છે, ઈએનટી છે. એ બધી જાતની ઓપીડી અને સર્જરી બંને ચાલી રહી છે. અને અહીંયા આગળ આધુનિક લેબ પણ રાખવામાં આવેલી છે. અને અહીંયા આગળ આજે જે કેમ્પ રાખવામાં આવે છે આઈ કેમ્પનો, એ નિઃશુલ્ક કેમ્પ રાખવામાં આવે છે. એમાં દર્દી પાસેથી કોઈ પૈસા લેવામાં આવતા નથી આજની તારીખમાં, જે દર્દી તપાસવા માટે આવે તેની પાસેથી.
જી,
અને અહીંયા આગળ આજની તારીખમાં લગભગ સાડી ત્રણસો જેટલા દર્દી, સાડી ચારસો જેટલા દર્દીઓએ લાભ લીધેલો છે.
લાભ લીધો છે.
અને એમાંથી કેટલાક જેને કેટરસ એટલે કે મોતિયાબિંદુનો જેનો નિદાન થશે એ મોતિયાબિંદુની સર્જરી અહીંયા આગળ ફ્રીમાં કરી આપવામાં આવશે. અને જે જેમને મોતિયાબિંદુ છે, બાકી જો કોઈ તકલીફ છે, એમને ચશ્મા પણ ફ્રી ફ્રી વિતરણ કરવામાં આવશે.
મેડિકલ સેવા બહુ મોંઘી થઈ રહેલી છે, તો આમેના હોસ્પિટલ એમાં કઈ રીતે યોગદાન આપી રહી છે? આ આ ગરીબોનો વિસ્તાર છે, ઊન વિસ્તાર.
આમેના હોસ્પિટલ બેઝિકલી ચેરિટેબલ ચેરિટીના સિદ્ધાંત પર ચાલી રહી છે અને અહીંયા આગળ જે સિટીની અંદર બીજી જે હોસ્પિટલો છે એના કરતાં રેટ ઘણો ઓછો રાખવામાં આવે છે. અહીંયા આગળ અમે એમડીની સેવા આપીએ છીએ અથવા સર્જનની સેવા આપીએ છીએ તો એની ફાઇલ ચાર્જ ખાલી એકસો ચાલીસ રૂપિયા રાખવામાં આવેલ છે અને બીજી વખત જો આવે તો એના માત્ર સિત્તેર રૂપિયા લઈએ છીએ. અને સર્જરી અને ગાયનેકને કે બીજી જે કંઈ જે સેવા આપે છે એ સેવાની અંદર પણ જે સિટીની જે હોસ્પિટલો છે એના કરતાં ઘણો ઓછા રેટથી અમે અહીંયા આગળ એમને સેવા પૂરી પાડી છે.
જી જી. આપણી સાથે તારીકભાઈ દાદા પણ છે, એમની સાથે બે વાત કરીએ. દાદા, આપ બિઝનેસમેન હતા, આપને આ સેવાનો કઈ રીતે ખ્યાલ આવ્યો કે સેવા કરવી જોઈએ?
જી. અમારા જે અમારા ફાધર છે તે તેમણે જ આ હોસ્પિટલનું વિચાર્યું અને એનું આખું મૂક્યું છે પ્રોજેક્ટ.
જી
અને એમનું મેઇન ટાર્ગેટ જ એ છે કે ગરીબોને તમામ સેવાઓ મળી રહે. એના માટે અમારી એક સ્કૂલ બી છે અને આ જે હોસ્પિટલ લોખાત સાથે બી અમે અટેચ છીએ અને આજે આ આમેન હોસ્પિટલ બી બે વર્ષથી જે બની છે.
જી.
એના સિવાય અમારું એક કોલેજનું પ્રોજેક્ટ બી આગળ આવી રહ્યું છે.
અચ્છા, કોલેજ પણ આપ કરવાના છો?
હા જી, આની સામે જે જમીન છે તેના ઉપર જ અમે કોલેજ બી બનાવવાનો આગળ પ્રોગ્રામ છે છોકરીઓ માટે.
ક્યાં ક્યાં આવો? હા, એમાં શું કરશો તમે? શું પ્રોજેક્ટ છે?
તેમાં કોલેજ ડિફરન્ટ ટાઈપ ઓફ જૈસે બીયુએમએસ, બીએચએમએસની લગતી, આઈટીઆઈની લગતી, નર્સિંગ, ફક્ત ગર્લ્સ માટે, અને એમાં હોસ્ટેલ વ્યવસ્થા બી રાખવામાં આવેલ છે.
ફક્ત ગર્લ્સ માટે છે? અચ્છા અચ્છા. ઓકે.